તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
Hello, hello, hello.
Congress जिंदाबाद। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। अनंत भाई।
આજે હું કોંગ્રેસ મહામંત્રી
વર્ષોથી જેની આપણા લોકનેતા, લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનંતભાઈને ઇન્ડિયા ગઠબંધન તરફથી સાંસદની જે ટિકિટ આપી છે, એમાં આપણા ધરમપુરના માજી કોર્પોરેટર ધીરજભાઈ બે શબ્દ કહેશે.
જય આદિવાસી, જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે આપણને જે જોઈતું હતું તે મળી ગયું છે આજે, બરાબર ને? અત્યાર સુધી આપણે કહેતા હતા વાંસદા ચીખલીના ધારાસભ્ય, અમે તો ગેજમાં બી કીધેલું અને મનીષભાઈએ ખૂબ સરસ આયોજન કર્યું હતું વાંસદા ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ, ત્યાં બી જાહેર મંચ પરથી કીધેલું, વલસાડ ડાંગ લોકસભામાં કોણ? વલસાડ ડાંગ લોકસભામાં કોણ? એ જ જુસ્સો અને એક તાકાતથી આપણે આપણા હકની લડાઈ લડી લેવાની છે અને જીતવાનું છે, કારણ કે અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા ઉમેદવાર છે. કારણ કે હંમેશા અન્યાય માટે લડ્યા છે અનંતભાઈ. પાર તાપી રિવર લિંક હોય, નેશનલ 56 હોય, ભારતમાલા હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, શિક્ષકોની લડાઈ હોય, વિદ્યાર્થીઓની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડી બહેનોની લડાઈ હોય, તમામ લડાઈ અનંતભાઈ લડ્યા છે. આજે ઋણ ચૂકવવાની સમય આવી ગયો છે, એ ઋણ ચૂકવવું પડશે. આપણે તૈયાર છો બધા? અમે તો પહેલા જ નક્કી કરી દીધું. અમને ઘણા લોકો કહે, તમારા સાહેબ તો વિધાનસભામાં છે તો એ તમે તો આટલી તાકાતથી બોલો, હવે તો લોકસભામાં જશો તો શું કરશો? અમે તો કહી દીધું, અન્યાય થશે ને તો તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા બીજેપી પ્લસ છે. હું તમને એક ગણિત ચોખ્ખું આપી દેમ. બીજેપીને કેટલા મત મળેલા વિધાનસભામાં? 83,000. અપક્ષ, આપ અને કોંગ્રેસના મળીને 1,05,000 મળેલા. 22,000 તો ઓલરેડી લીડ છે. એ 22 ને 42 કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે. તૈયાર છો બધા? તૈયાર છો? અમે તો તૈયારી કરી લીધેલી છે. અમારા ડેપ્યુટી સરપંચે કહી દીધું આજે જ, અનંતભાઈ આવી ગયા છે એમ કે ચાલ પાઘડી બાંધી લે, એમ કે નીકળવાનું આપણે, હવે ઘરે ઊંઘવાનું નથી. અમે તો ઘરે ઊંઘવાના નથી, જેને ઊંઘવું હોય તો ઊંઘી જજો. અમે જ્યાં સુધી આ પાઘડીવાળા જીતીએ નહીં ને ત્યાં સુધી કોઈ તો શાંતિથી બેસવાના નથી. તમે બેસવાના છો? તમે બેસવાના છો? આ જ જગ્યાએ આપણે 9મી ઓગસ્ટે રેલી કરેલી, અનંતભાઈના હસ્તે આ બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાનું સ્ટેચ્યુનું અનાવરણ કરેલું. એ સ્ટેચ્યુ પરથી આજે કહી દઈએ છે, અનંતભાઈ જીતીને આવો એટલે પહેલા અહીંયા આવજો, એ તમને આજથી જ અમે કહી દઈએ. આવીશું ને અહીંયા? તૈયાર છો ને બધા? સાહેબ, અમારી તો એક જ તમને વિનંતી કે જે રીતના અન્યાય સામે અત્યાર સુધી બોલ્યા છો એ જ અમારો અવાજ લોકસભામાં લઈ જજો. બાકી અન્યાય સામેની લડાઈ તમારી સાથે ખભે ખભા મિલાવીને લડીશું. એ વાત આજે કહીને મારી વાત પૂરી કરીશ. અને તમામ લોકો આપણે એકજૂથ છે. આ કોઈ રાજકીય પક્ષની લડાઈ નથી, એક આદિવાસી સમાજની લડાઈ નથી. અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યા છે. હવે આપણી ફરજ બને છે, આપણે શું કરવાનું? તૈયાર છો ને આપણે? તૈયાર છો ને? જય આદિવાસી, જોહાર.